જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે ખુદાની અનુભૂતિ. એકવાર સૂફી સંત જુનૈદ ફરતા ફરતા એક ગામની અંદર આવે છે. ત્યારે એક માણસે જુનૈદને એક પ્રશ્ન પૂછ્યો, શું ખુદા છે? અને જો ખુદા હોય તો એ દેખાતા કેમ નથી? મને તો લાગતું નથી ખુદા છે. ત્યારે જુનૈદે તેમને કહ્યું કે ખુદા છે ને કોઈ વસ્તુ નથી કે આપણે જોઈ શકીએ. ખુદા તો એક અનુભૂતિ છે, એની અનુભૂતિ થાય, એના સાક્ષાત વસ્તુની જેમ દર્શન ન થાય. ત્યારે પેલો માણસ કે, તો શું આ ખુદા આ મૂર્તિમાં છે? ખુદા કોઈ આકારમાં છે? ખુદા છે કેવા? આમ ઘણા બધા પ્રશ્નો તેમણે જુનૈદને રજૂ કર્યા. ત્યારે જુનૈદે વિચાર્યું કે આ માણસ આ રીતે ખુદાનો અહેસાસ, અનુભૂતિ સમજશે નહીં, એના માટે કંઈક કરવું પડશે. આથી એ સંત જુનૈદે એક મોટો પથ્થર ઉપાડ્યો. પથ્થર ઊંચો કરી અને પોતાના પગ પર જોરથી પછાડ્યો. જેવો એ પથ્થર તેમના પગ ઉપર પડ્યો તેથી આંગળી ચીરાઈ ગઈ અને એમાંથી લોહીની ધાર થઈ. પહેલો માણસ જોર જોરથી બૂમો પાડવા લાગ્યો કે આ તમે શું કર્યું? આ તમારા પગ ઉપર તમે પથ્થર ફેંક્યો, આ પગની અંદર લોહી લુહાણ થઈ, લોહીની ધાર થઈ છે, તમને દુખતું હશે, તમને પીડા થતી હશે, આ તમે શું કર્યું? શા માટે પથ્થર તમે તમારા જ પગ ઉપર ફેંક્યો? આથી પહેલા સંતે કહ્યું, તારા માટે. મારા માટે કઈ રીતે? ત્યારે એ સૂફી સંત જુનૈદે કહ્યું કે આ પથ્થર મેં મારા ઉપર ફેંક્યો, તને લોહી દેખાય છે, પણ તને દર્દ દેખાય છે? તને દુઃખ દેખાય છે? પેલો માણસ કે ના, એ તો મને નથી દેખાતું, છતાં પણ એનો અનુભવ મને થઈ રહ્યો છે, મને દર્દ થઈ રહ્યું છે, દુઃખ થઈ રહ્યું છે, એનો અનુભવ મને થઈ રહ્યો છે, અને એ પથ્થર તો મને વાગ્યો છે અને અરેરાટી તને છૂટી ગઈ છે કે આ સંતને કેમ થશે, એને પગની અંદર પીડા થતી હશે, દુખતું હશે, આવું તને થયું? હા, એ તો મને થયું, એ લાગણી તો મને થઈ, અરેરાટી છૂટી ગઈ. બસ ભગવાન પણ આ જ અનુભૂતિ આપણને કરાવતા હોય છે અને એ જ્યારે અનુભૂતિ થાય ને ત્યારે ભગવાન છે એ સાબિત થઈ જાય. પેલો માણસ હવે બરાબર સમજી ગયો હતો કે ભગવાનનો પ્રેમ છે ને એ અનુભૂતિથી માણી શકાય. એ સાક્ષાત દર્શન ન આપે કે સાક્ષાત રૂપે ન મળે, પરંતુ એની અનુભૂતિ હંમેશા થતી રહે છે. એક માણસને બીજા માણસ પ્રત્યે પણ અનુભૂતિ થાય છે ત્યારે પણ ઈશ્વર છે એની સાબિતી મળી જતી હોય છે. પેલો માણસ ઝડપથી દોડ્યો અને એ કપડું લઈ આવ્યો અને એ સૂફી સંત જુનૈદનો પગ જે આંગળી તૂટી ગઈ હતી ત્યાં એ કપડું બાંધી દીધું અને બંને હાથ જોડી તેમની માફી માગી. અને ખુદા છે એ સાક્ષાત રૂપે ન મળે, અનુભૂતિ રૂપે પણ હંમેશા આપણી સાથે જોડાયેલા છે એ વાત એ આજે સમજી ગયો હતો.